નમસ્કાર, મારું નામ છે નિત્યરાજસિંહ નરેન્દ્રસિંહ જાડેજા. શ્રી આર્યકુલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે આ હમણાં જ ગુજરાત રાજ્ય દ્વારા શ્રેષ્ઠ શિક્ષકનો જે એવોર્ડ એનાયત કર્યો છે, તેમાં અમારી સંસ્થા શ્રી આર્યકુળ કન્યા વિદ્યાલયના મદદનીશ શિક્ષક એવા ચંદ્રિકાબેન ચૌહાણને હું સમગ્ર ટ્રસ્ટ વતી સહિત તમામ સ્ટાફ, તમામ આચાર્ય અને શિક્ષક વતી તેમજ તમામ જે વિદ્યાર્થીઓ વતી બેનને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. બેનની અથાત મહેનત અને સંસ્થાનો એક ધ્યેય છે તે પ્રમાણે એમાં સતત કાર્યશીલ અમારા તમામ સ્ટાફના સપોર્ટથી બેન આજે એક આ સરસ અચીવમેન્ટ કર્યું છે અને સમગ્ર ગુજરાતમાં જ્યારે વિજ્ઞાન અને ગણિતના ટીચર તરીકે સર્વશ્રેષ્ઠ શિક્ષકને એવોર્ડ મળ્યો છે, ત્યારે મને એઝ અ ટ્રસ્ટી ખૂબ જ ગર્વ અનુભવ થાય છે. જો બેનની ટૂંકમાં જ વાત કરું તો બેનનું જે વર્કિંગ છે તે ખૂબ જ પોઝિટિવ મેનરમાં હોય છે અને તેમણે આ મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં નેવું કરતાં વધારે વિદ્યાર્થીઓને વ્યસન મુક્તિ કરાવ્યું છે, તેમજ તેમનું આર્થિક બચત પણ કરાવી છે અને કોરોનાના સમયમાં યુટ્યુબ જેવા માધ્યમથી વિજ્ઞાનનો ખૂબ જ વ્યાપ થાય તે માટે એમણે ખૂબ જ સરસ મહેનત કરી છે. આ સંકુલ હંમેશા સારા વિદ્યાર્થીને સારા નાગરિક બનાવવા માટે કાર્યરત હોય છે, તેમાં આ બેનનો ખૂબ જ મહત્ત્વનો ફાળો છે અને ચંદ્રિકાબેન આવનારા સમયમાં દેશમાં ખૂબ જ સરસ નાગરિક અને ખૂબ જ સરસ સ્ટુડન્ટ્સ પ્રોડ્યુસ કરે અને આવનારા સમયમાં દેશ માટે સરસ કામ કરી બતાવે એવી મારી આશા છે. Thank you. જય હિન્દ.